બોટાદ જિલ્લાનું રાણપુર શહેર દેશભક્તિના રંગે રંગાયું. રાણપુર શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારે તિરંગા યાત્રાને ધંધુકાના ધારાસભ્ય, જિલ્લા ભાજપના પ્રમુખ, આરોગ્ય સમિતિના ચેરમેન, પીએસઆઈ સહિતના આગેવાનોએ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે રાણપુર શહેરના મુખ્ય માર્ગો ઉપર તિરંગા યાત્રા ફરી હતી. ત્યારે સમગ્ર રાણપુર શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. ત્યારે ભારતની આન બાન અને શાન તિરંગો છે. ત્યારે બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. ત્યારે રાણપુર પોલીસ સ્ટેશન પાસે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની પ્રતિમાને આગેવાનો દ્વારા ફુલહાર કર્યા હતા અને ત્યારબાદ ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલે તિરંગા યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે આ તિરંગા યાત્રા શહેરના પોલીસ સ્ટેશન પાસેથી શરૂ કરીને રાણપુરના મુખ્ય માર્ગો પર તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે બસ સ્ટેન્ડ પાસે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આગેવાનો દ્વારા ફુલહાર કર્યા હતા. આ તિરંગા યાત્રામાં ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા આરોગ્ય સમિતિના chairman Keshubhai Panchala, Ranpur PSI GD Ahir, MM Shah, Ranpur ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર, પ્રદેશ ભાજપ કારોબારી સભ્ય નરેન્દ્રભાઈ દવે, રાણપુર શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જગદીશ પંડ્યા તેમજ સમગ્ર પોલીસ કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ, રાણપુરના શહેરીજનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાણપુર શહેરની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ રાણપુર શહેરની તમામ સરકારી કચેરીઓના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો આ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા.
શહેરમાં તિરંગા યાત્રા છે, જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે આપની હાજરી હતી, શું કહેવું?
આજે તિરંગા યાત્રાની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જોડાણા હતા. આઝાદીના પર્વ નિમિત્તે.
આજે રાણપુર શહેરમાં તિરંગા યાત્રા યોજવામાં આવી. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું આહવાન છે કે ઘર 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 તિરંગા લાગે અને દરેક તાલુકામાં અને ગ્રામ્યમાં તિરંગા યાત્રાનું આયોજન હતું. આવતીકાલે 15મી ઓગસ્ટના રોજ બોટાદ ખાતે જ્યારે ધ્વજવંદનનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ છે, ત્યારે ત્યાં પણ એક ખૂબ મોટો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.